ડાકોર ઓવરબ્રિજ પર કરંટ લીકેજ, યાત્રિકોને લાગ્યો ઝટકો. વર્ષમાં આ બીજીવાર બન્યું. ડાકોર ઓવરબ્રિજ પર ફરી એકવાર કરંટ લીકેજની ઘટના સામે આવી છે, જેના કારણે બ્રિજ પરથી પસાર થઈ રહેલા પદયાત્રીઓને વીજળીનો ઝટકો લાગ્યો હતો. ગત વર્ષે અંબાજી તરફ જઈ રહેલા વડોદરાના એક સંઘના યાત્રીને આ જ બ્રિજ પર કરંટ લાગ્યો હતો. આ વર્ષે પણ તે જ સંઘના પદયાત્રીઓને સામાન્ય ઝટકો લાગતા ફરી એકવાર તંત્રની પોલ ખુલ્લી પડી છે. તંત્રની આ પ્રકારની બેજવાબદાર કામગીરીને કારણે કોઈ નિર્દોષનો જીવ જોખમમાં મુકાય તેવી શક્યતા છે. તંત્ર સામે કડક કાર્યવાહીની માંગ. વારંવાર બનતી આ ઘટનાઓ અને અધિકારીઓના બેજવાબદાર વલણથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નરેશ ગનવાણી, નડિયાદ.
જી ભાઈ, આપનો પરિચય, આપ ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
હું હિમાંશુ બારિયા. અમે લોકો વાઘોડિયા તાલુકાથી આવીએ છીએ, વડોદરા જિલ્લાના. ગયા વર્ષે અમે આ જ મહિનામાં અંબાજી પદયાત્રા સંઘ લઈને નીકળ્યા હતા. એ વખતે અમારા એક પદયાત્રીને જબરજસ્ત કરંટ લાગ્યો હતો અને એને એક દિવસ માટે અમારે ડાકોરની હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા હતા અને બીજા દિવસે સ્વસ્થ થયા બાદ અમે અમારો સંઘ આગળ લઈ ગયા અને અંબાજી પહોંચ્યા હતા. એ જ પરિસ્થિતિ આ વર્ષે પણ થવા પામી છે. અમારા બીજા એક પદયાત્રીને માઇનોર કરંટ લાગ્યો એટલે અમે ટેસ્ટરથી અમે ચેકિંગ કર્યું તો એમાં ફૂલ કરંટ બતાવી રહ્યા છે. તો અમારી તંત્રને એક જ અપેક્ષા છે કે આ જે પણ તમારી બેદરકારી છે એને તાત્કાલિક નિરાકરણ લાવી એને સુધારો, નહીં તો હજુ પણ ઘણા સંઘો પાછળ આવી રહ્યા છે, કોઈ નિર્દોષનો ભોગ લેવાઈ જશે. અને આવું બને એ પહેલાં તમે આ બધું જે કંઈ પણ તમારી બેદરકારી છે એને સુધારો, એવી અમારી સૌ પદયાત્રી તરફથી એક નમ્ર અપીલ છે. જય માતાજી, જય અંબે.